નમસ્કાર. ભારત દ્વારા જે પાકિસ્તાનને પ્રતિક્રિયા આપવામાં આવી હતી અને ઓપરેશન સિંદૂર છે તેને લઈને વિદેશ મંત્રાલય દ્વારા ખાસ પ્રેસ બ્રીફિંગનું આયોજન કરાયું હતું, જેમાં વિદેશ સચિવ વિક્રમ મિશ્રી, કર્નલ સોફિયા કુરેશી અને વિંગ કમાન્ડર વ્યોમિકા સિંહ પણ ખાસ હાજર રહ્યા હતા. ત્યારે તે વિશેની મહત્વની બાબતો શું છે, મહત્વની અપડેટ શું છે, તે વિશેની માહિતી મારા સહયોગી ભાવેશ દક્ષિણી પાસેથી જાણીએ. જી ભાવેશ, આજે જે પ્રેસ બ્રીફિંગનું આયોજન કરાયું હતું તેમાં મહત્વની અપડેટ શું છે?
ખાસ કરીને જે ઓપરેશન સિંદૂર છે કે જેના હેઠળ પાકિસ્તાન અને પીઓકે સ્થિત આતંકવાદી ઠેકાણા ઉપર જે મિસાઇલ અને ડ્રોન દ્વારા જે ભારતીય સેના દ્વારા સ્ટ્રાઇક કરવામાં આવી હતી, ત્યારબાદ પાકિસ્તાન પણ બેબાકડું બન્યું હતું. આમ તો પાકિસ્તાન દ્વારા અલગ અલગ રીતે માહિતી અને નિવેદનો ખોટા આપવામાં આવ્યા કે જેના કારણે એવું પ્રસ્થાપિત થાય કે ભારત દ્વારા છે તે ત્યાંના સિવિલિયન્સને મારવામાં આવ્યા છે, પરંતુ તેવું નહોતું. અને આતંકવાદ વિરોધી જે લડાઈ છે કે જે ભારત દ્વારા શરૂ કરવામાં આવી છે તેને અનુલક્ષીને જ જે અલગ અલગ વિસ્તારો કે જ્યાં વર્ષોથી જે આતંકવાદી પ્રવૃત્તિને પ્રોત્સાહન મળે તેના ટ્રેનિંગ સેન્ટરો ચાલતા હતા, મસ્જિદના સ્વાંગમાં ત્યાં આ પ્રકારના ટ્રેનિંગ સેન્ટરો ચાલતા હતા, તો તેને જ ભારત દ્વારા ટાર્ગેટ બનાવવામાં આવ્યા હતા. અને એ ઓપરેશન સિંદૂરની સફળતા બાદ તે કન્ટિન્યુ છે તેવું પણ ભારતના જે વિદેશ સચિવ સહિતના જે ટીમ છે તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું. આજે જે પ્રેસ બ્રીફિંગ યોજાયું છે તે આ ઓપરેશન સિંદૂર હેઠળ ત્રીજું પ્રેસ બ્રીફિંગ હતું. સમગ્ર પ્રેસ બ્રીફિંગને લઈને કેટલીક બાબતો એવી હતી કે જે ખૂબ જ મહત્વની હતી, ઉડીને આંખે વળગે એવી છે. અને ખાસ કરીને ભારતની જે નીતિ છે તે માત્ર અને માત્ર આતંકવાદ વિરોધી છે. ભારત છે તે વિશ્વ શાંતિને ઝંખી રહ્યું છે. ભારત ક્યાંય પણ યુદ્ધના સપોર્ટમાં નથી અને સામેના પક્ષે પાકિસ્તાન દ્વારા જે છે એ તણાવભરી પરિસ્થિતિનું નિર્માણ થાય તેવા પ્રયત્નો જે કરવામાં આવ્યા છે તેનું સ્પષ્ટીકરણ ખાસ કરી અને વ્યવસ્થિત રીતે કરવામાં આવ્યું હતું કે જેથી ભારતવાસીઓને પણ ખ્યાલ આવે કે કેવા પ્રકારની જે પરિસ્થિતિ છે તે અત્યારે આપણી સેના અનુભવી રહી છે. ગઈકાલે રાત્રે જે તણાવભરી પરિસ્થિતિ હતી તેને લઈને કર્નલ સોફિયા કુરેશીએ જે માહિતી આપી છે તે ખાસ કરી સમજવા જેવી છે કે મધ્યરાત્રિએ જે પાકિસ્તાન સેના છે તેના દ્વારા ભારતીય એરસ્પેસનું ઉલ્લંઘન કરવામાં આવ્યું. 300થી 400 ડ્રોનથી જે હુમલાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, ડ્રોનના કાટમાળની પણ તપાસ કરવામાં આવી છે. સૌથી મહત્વની બાબત એ છે કે આ જે ડ્રોનનો ઉપયોગ પાકિસ્તાન દ્વારા કરવામાં આવ્યો હતો તે તુર્કિશ ડ્રોન હોવાનું સામે આવ્યું છે અને મુખ્ય હેતુ જે હતો પાકિસ્તાની સેનાનો તે આ હુમલા પાછળ એ હતો કે આપણી જે સંરક્ષણ પ્રણાલી છે એની જે ગુપ્ત કેટલીક માહિતી છે તેનું એનાલિસિસ કરી લેવામાં આવે, જેથી આગામી હુમલામાં કઈ રીતે ભારતીય સેનાને ગુમરાહ કરી અને આપણા જે નિર્દોષ લોકો છે તેને ટાર્ગેટ બનાવી શકાય તેવો જે મલિન ઈરાદો પાકિસ્તાનનો હતો તે સારા આપણા ભાગ્ય કહેવાય, કેમ કે આપણી સેનાના જે જાંબાઝ જવાનો છે કુશળતાપૂર્વક તેમને આ જે હુમલો છે તેને નાકામ કરી દીધો છે. બીજો એક પાકિસ્તાને યુએવી ડ્રોન જે છે તેનાથી ભટિંડાનું જે સૈન્ય બેઝ છે, આપણું જે એર સ્પેસ છે તેને ટાર્ગેટ કર્યું હતું, તો એ યુએવીને પણ તોડી પાડવામાં ભારતને સફળતા મળી છે. જવાબમાં ભારતે પણ 4 ડ્રોન પાકિસ્તાન તરફ છોડ્યા, જેમાંથી એક ડ્રોન રડારને તોડવામાં પણ સફળ રહ્યું હોવાની જે માહિતી છે તે જનરલ સોફિયા કુરેશીએ આપી હતી, જે મહત્વની હતી. ત્યારબાદ આકાંક્ષા, જો ઉમેરો કરું તો પાકિસ્તાની નાગરિક વિમાનો છે તે ઢાલ બની અને ઊભા છે. ખરેખર જે પ્રમાણે પાકિસ્તાન દ્વારા જે ડ્રોન વડે હુમલા કરવામાં આવ્યા છે ત્યારબાદ ભારતમાં જે સરહદી વિસ્તાર છે ત્યાંથી કોઈ પણ પ્રકારના જે નાગરિક વિમાનો છે તે ઉડાન ભરી રહ્યા નથી, પરંતુ પાકિસ્તાની નાગરિક વિમાનો છે તે સરહદની આજુબાજુ ઉડી રહ્યા છે, જેના કારણે ભારત છે તે કોઈ જવાબી કાર્યવાહી કરે તો એમાં ત્યાંના જે નિર્દોષ નાગરિકો માર્યા જાય તો ત્યારબાદ ભારતને બ્લેમ કરી શકાય. તેના માટે પાકિસ્તાન છે તે ઈરાદાપૂર્વક ત્યાં તેમની જે સરહદી વિસ્તાર છે ત્યાંથી આ પ્રકારના નાગરિક વિમાનોને ઢાલ બનાવીને ઉપયોગ કરી રહ્યું છે. સરહદ નજીક ભારતમાં જે એરસ્પેસ છે તેમાં કોઈ નાગરિક વિમાનો આપણે નથી ઉડાન ભરી રહ્યા, આપણે આપણા નાગરિકોની જે સુરક્ષા છે તેનું ધ્યાન રાખી રહ્યા છીએ, પરંતુ પાકિસ્તાનીઓ છે તે ઈરાદાપૂર્વક તણાવભરી પરિસ્થિતિ સર્જાય અને ત્યારબાદ ભારત યુદ્ધ ઈચ્છી રહ્યું છે તેવું પ્રસ્થાપિત કરી દેવામાં આવે તેના માટે આ પ્રકારનું ઈરાદાપૂર્વક કાર્યવાહી કરી રહ્યું છે. ત્યારબાદ જો વાત કરવામાં આવે તો ભારતીય વિદેશ સચિવ વિક્રમ મિશ્રીએ શું કહ્યું તેની જો વાત કરીએ તો ખૂબ જ તેમને મહત્વની માહિતી આપી. સમગ્ર જે તેમનું વક્તવ્ય હતું તેમાં કેન્દ્ર સ્થાને તેમને એ વાત કરી હતી કે ભારત છે તે કદાપી યુદ્ધને ઈચ્છી નથી રહ્યું. ભારત માત્ર 22 એપ્રિલે પહલગામમાં જે હુમલો કરવામાં આવ્યો, નિર્દોષ લોકોને મારવામાં આવ્યા, ત્યાં ટુરિસ્ટ હતા તેમને ટાર્ગેટ કરીને મારવામાં આવ્યા, તે આતંકવાદી પ્રવૃત્તિ કરવામાં જે પ્રથમ જે ટીઆરએફ કે જેને જવાબદારી સ્વીકારી હતી, હવે જે ફરી ગયું છે, પાકિસ્તાન પણ ઇનકાર કરી રહ્યો છે કે ટીઆરએફ આમાં નહોતું, કેમ કે હવે તે સમજી ચૂક્યું છે કે બાબત ખૂબ ગંભીર થઈ ગઈ છે, ભારત હવે લડી લેવાના મૂડમાં છે. એટલે એ જે હુમલો કરવામાં આવ્યો હતો તે નિર્દોષ લોકોને મારી નાખવામાં આવ્યા, તેનો બદલો લેવા માટે જ ભારતે જવાબી કાર્યવાહી કરી છે અને અન્ય કોઈ જે લશ્કર ઉપર કોઈ હુમલો ભારતનો નથી થયો, કોઈ સિવિલિયન્સને પણ મારવામાં નથી આવ્યા. આ પ્રકારનો જે સ્પષ્ટ ઉલ્લેખ છે તે એમના દ્વારા કરવામાં આવ્યો. વિક્રમ મિશ્રી દ્વારા સૌથી મહત્વની બાબતનો જે ઉલ્લેખ કરવામાં આવ્યો તે એ છે કે પાકિસ્તાન એમ કહી રહ્યું હતું કે અમારા આતંકવાદીઓને ટાર્ગેટ નથી આતંકવાદીઓને નહીં પરંતુ નિર્દોષ નાગરિકોને આમાં ટાર્ગેટ કરવામાં આવ્યા છે.
તો તેના પુરાવા રૂપે વિદેશ સચિવ દ્વારા કેટલાક ફોટોગ્રાફ્સ છે તે પણ જાહેર કરવામાં આવ્યા, જેમાં આતંકવાદીઓ છે તેના મૃતદેહો પાકિસ્તાની ઝંડામાં લપેટાયેલા જોવા મળ્યા, જે સ્પષ્ટ રીતે તેનો પુરાવો છે કે જે આતંકવાદી પ્રવૃત્તિઓ જે ચાલી રહી હતી અલગ અલગ ક્ષેત્રોમાં, ત્યાં જે નવ સ્થળો છે તેને ટાર્ગેટ કરવામાં આવ્યા હતા અને તે આતંકવાદીઓના પણ મૃત્યુ થયા છે. તો તેની પણ પુષ્ટિ છે તે વિક્રમ મિશ્રી દ્વારા ચોક્કસપણે કરવામાં આવી. આ ઉપરાંત કરતારપુર સાહેબ કોરિડોર છે તે અત્યારે બંધ જ છે અને જ્યાં સુધી બીજો આદેશ કરવામાં નહીં આવે ત્યાં સુધી કરતારપુર સાહેબ કોરિડોર બંધ રહેશે, તેવો પણ આ પ્રેસ બ્રીફિંગમાં છે તે ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સૌથી ગંભીર બાબત જે કહી શકાય તે એ છે કે પાકિસ્તાન દ્વારા ચર્ચ, ગુરુદ્વારા અને મંદિરોને નિશાન બનાવવામાં આવ્યા છે. આ જે ડ્રોન દ્વારા જે હુમલા કરવામાં આવ્યા છે તેમાં ચર્ચ, ગુરુદ્વારા અને જે મંદિરો છે તેને નિશાન બનાવવામાં આવ્યા છે. ડ્રોન હુમલામાં એક વિદ્યાર્થીઓનું પણ મોત થયા હોવાની પુષ્ટિ આ પ્રેસ બ્રીફિંગમાં કરવામાં આવી છે. એટલે કે આ જે સમગ્ર જવાબી કાર્યવાહી થઈ રહી છે ભારત દ્વારા અને પાકિસ્તાન દ્વારા હુમલા થઈ રહ્યા છે, એ કાર્યવાહીને કોમ્યુનલ રંગ આપવાનો જે પ્રદેશ કે જે પરંપરા રહી છે પાકિસ્તાનની તે કરવામાં આવી રહ્યો છે.
જી ભાવેશ, જે રીતે આપે પ્રેસ બ્રીફિંગની માહિતી આપી છે અને અત્યારે સતત સોશિયલ મીડિયા હોય કે વર્તમાનપત્રો હોય, દરેક જગ્યાએ પાકિસ્તાન કઈ રીતે બેશરમની રીતે ભારત પર હુમલાઓ કરી રહ્યું છે અને બધા નિષ્ફળ જઈ રહ્યા છે. પણ ખાસ પ્રેસ બ્રીફિંગને અંતે પત્રકારો દ્વારા પણ પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા, એમાં મહત્વના સવાલો કયા રહ્યા?
જી, ખાસ કરીને એ મહત્વની બાબતો રહી હતી, કેમ કે જે સમગ્ર પ્રેસ બ્રીફિંગ છે એ પૂરું થયું ત્યારબાદ અલગ અલગ ચેનલના જે પત્રકારો પણ આ પત્રકાર પરિષદમાં ઉપસ્થિત હતા, તેમના દ્વારા કેટલાક સવાલો કરવામાં આવ્યા, જેમાં એક સવાલ એવો હતો કે જે ભારત દ્વારા ઓપરેશન સિંદૂર કરવામાં આવ્યું છે, જે તેમાં જે ટાર્ગેટ કરવામાં આવેલા જે સ્થળો હતા ત્યાં કયા આતંકવાદીઓનો ખાત્મો બોલાવવામાં આવ્યો છે, એની કોઈ વિશેષ વિગતો છે કે નહીં? તો તેના જવાબમાં વિદેશ સચિવ મિશ્રીએ કહ્યું હતું કે આ પ્રકારના પ્રશ્નો જે છે તે અત્યારે પૂછવા વ્યાજબી નથી, કેમ કે માત્ર 36 કલાક જ આ ઓપરેશન સિંદૂરને થયા છે. જેમ જેમ યોગ્ય સમય આવશે તેમ તેમ આવી જ રીતે પ્રેસ બ્રીફિંગ કરીને યોગ્ય માહિતી આપવામાં આવશે. ત્યારબાદ તણાવ વધવાની જે પરિસ્થિતિ છે એનો જવાબ આપતા ખૂબ સરસ મજાની માહિતી આપી હતી કે જે ભારત છે તે હંમેશા જે આતંકવાદ વિરોધી રહ્યું છે, માટે તણાવ વધવાના જે પ્રયાસો છે તે પાકિસ્તાન તરફથી કરવામાં આવી રહ્યા છે. જો પાકિસ્તાન કંઈ કરવાની હિંમત કરશે તો ભારત તેને યોગ્ય ભાષામાં જવાબ આપશે તેવું વિદેશ સચિવે જણાવ્યું હતું. આ ઉપરાંત 22 એપ્રિલના રોજ થયેલા જે આતંકવાદી હુમલા છે ત્યારબાદ દુનિયા છે તે ભારત સરકારને ટેકો આપી રહી છે. આ ખૂબ જ મહત્વની અને નોંધવા જેવી બાબત છે. આપણા વિદેશ મંત્રી એસ જયશંકર દ્વારા પણ ટ્વીટ દ્વારા અલગ અલગ માહિતી આપવામાં આવી હતી કે અન્ય રાષ્ટ્રોના જે વડાઓ છે તેઓ પણ સ્વીકારી રહ્યા છે કે પાકિસ્તાન છે તે આતંકવાદનું એપિસેન્ટર છે, પાકિસ્તાન છે આતંકવાદને પોષી રહ્યું છે, માટે આતંકવાદી જેટલી પણ આતંકવાદ વિરોધી લડાઈ હશે એમાં અન્ય રાષ્ટ્રો પણ ભારત તરફી વલણ દાખવી રહ્યા છે એ જાણવા મળી રહ્યું છે. ત્યારબાદ પાકિસ્તાન જે જુઠ્ઠાણાઓ ફેલાવી રહી છે તેને લઈને વિદેશ સચિવ દ્વારા ખાસ માહિતી આપવામાં આવી કે પાકિસ્તાનની પરંપરા રહી છે કે તે જુઠ્ઠાણાઓ ફેલાવે છે અને તે આજની નથી, તે 75 વર્ષ જૂની પરંપરાઓ છે. 1947 બાદ જેટલા પણ હુમલાઓ પીઓકેમાં અથવા તો કાશ્મીરમાં કરવામાં આવ્યા છે તેમાં પાકિસ્તાન વારંવાર જૂઠાણાઓ ફેલાવતી હોય છે કે તે અન્ય સંગઠનો દ્વારા હુમલાઓ કરવામાં આવ્યા છે, તેમાં અમારો કોઈ રોલ નહોતો. પરંતુ અંતે જ્યારે તપાસની અંતે જે સામે આવે છે એમાં પાકિસ્તાની લશ્કર અથવા તો આતંકવાદી તત્વો જ જવાબદાર હોય છે. જ્યાં સુધી પ્રશ્ન હતો કે જે સિંધુ જળ સંધિ જે છે એને લઈને જે ભારત દ્વારા જે નિર્ણય કરવામાં આવ્યો છે, તો તેમાં પણ વિદેશ સચિવે જણાવ્યું કે ઘણા બધા વર્ષો સુધી ભારતે ખૂબ જ પ્રામાણિકતાથી આ જે જળ સંધિ છે તેનું પાલન કર્યું છે, પાકિસ્તાનને પણ તેમાં સહયોગ આપ્યો છે, પરંતુ પાકિસ્તાને એનું ઉલ્લંઘન વારંવાર કર્યું છે, પાકિસ્તાને તેનો ખોટી રીતે ફાયદો ઉઠાવ્યો છે અને ભારતના નિર્દોષ લોકોને મારવા માટે આતંકવાદી પ્રવૃત્તિઓને સતત પ્રોત્સાહન આપ્યું છે. તે પછી ઓસામા બિન લાદેન હોય કે અન્ય જે મૌલાના મસૂદ અઝહર હોય, આ તમામ જે નામો છે કે જે આતંકવાદ સાથે સંકળાયેલા છે તેને કોઈને કોઈ રીતે સહકાર આપવાનું કામ પાકિસ્તાને ચોક્કસ કર્યું છે. સૌથી નોંધવા લાયક બાબત અહીંયા આકાંક્ષા એ છે કે વિદેશ સચિવે કહ્યું છે કે હવે અમને પાકિસ્તાન ઉપર જરા પણ ભરોસો નથી, કેમ કે ઓપરેશન સિંદૂર થયું ત્યારબાદ પાકિસ્તાન દ્વારા એક સંયુક્ત તપાસની માગણી કરવામાં આવી હતી, જેમાં ભારત દ્વારા પાકિસ્તાનીઓને એમની ટીમને આ હુમલાના સ્થળે જવા માટેની પરવાનગી આપવામાં આવી હતી. ડીએનએ અને અન્ય રિપોર્ટ્સ પણ તેમની સાથે શેર કરવામાં આવ્યા હતા. આતંકવાદીઓના સરનામા પણ તેમને આપવામાં આવ્યા હતા. જૈશના લીડર વિશે પણ તેમને માહિતી આપવામાં આવી હતી કે કોઓપરેટ કરીને જો પાકિસ્તાન સ્વીકારે કે આ આતંકવાદી વિરોધી જ ભારતનું ઓપરેશન હતું, પરંતુ પાકિસ્તાનીઓ દ્વારા માત્ર ને માત્ર આતંકવાદીઓને બચાવવા માટે આ પુરાવાનો છે તે ઉપયોગ કરવામાં આવ્યો છે, ઘટના છુપાવવા માટેનો પ્રયાસ કરવામાં આવ્યો છે. એટલે વિદેશ સચિવ દ્વારા કહેવામાં આવ્યું છે કે હવે આગામી સમયમાં આવી કોઈ પણ સંયુક્ત તપાસ માટે અમે રેડી નથી, કેમ કે હવે અમને પાકિસ્તાનીઓ પર ભરોસો નથી, કેમ કે તેઓ આવી રીતે કોઓપરેટ નથી કરતા, પરંતુ માહિતી મેળવીને આગામી હુમલાઓ કેમ કરવા, આતંકવાદને છુપાવવો કેમ અને ભારતની કાર્યવાહી જે છે તેને ગેરમાર્ગે કઈ રીતે સમગ્ર વિશ્વ સમક્ષ લઈ જવી તેના જ પ્રયાસો પાકિસ્તાન દ્વારા કરવામાં આવે છે. જી.
જી ભાવેશ, જે રીતે ભાવેશે અત્યારે સંપૂર્ણ પ્રેસ બ્રીફિંગ છે તે અંગેની માહિતી આપી દીધી છે કે કઈ રીતના મહત્વના નિર્ણયો લેવામાં આવ્યા છે, કઈ રીતની બધી જ અપડેટ્સ સામે આવી છે. આ સાથે જ બીજી અગત્યની વાત કરું તો ગઈકાલે પાકિસ્તાને 15 જેટલી જગ્યાઓ પર હુમલાઓ કર્યા હતા, મિસાઇલો છોડી હતી, ડ્રોન છોડી હતી. તેમાં અગત્યનું ગુજરાતનું પણ એક ગામ ભુજ છે તે સામેલ હતું. તેને લઈને ખાસ અત્યારે મુખ્યમંત્રી છે તે પણ દરેક પરિસ્થિતિઓ પર નિરીક્ષણ કરી રહ્યા છે અને તેને લઈને જ એક મહત્વનો નિર્ણય એવો આવ્યો છે ગુજરાતની અપડેટ્સમાં કે ખાસ રાજ્યમાં સરકારી અધિકારીઓ છે તે તમામની રજાઓ છે તે રદ કરી દેવામાં આવી છે. સરકારી અધિકારી કર્મચારીઓ છે, પોલીસ કર્મચારીઓ છે, એ તમામની હાલ બધી જ રજાઓ છે તે રદ કરી દેવામાં આવી છે. બીજી અગત્યની બાબત એ છે કે બીજી અગત્યની પ્રેસ કોન્ફરન્સ પણ એ બની રહે છે કે રેન્જ આઈજી અશોકકુમાર યાદવ છે તેમણે પણ એક પ્રેસ કોન્ફરન્સ યોજી હતી અને તેમણે મહત્વની બાબત એ કહી છે કે ગઈકાલે જે રીતે બેટ દ્વારકા જામનગર દરિયાઈ પટ્ટો છે તે દરેક જગ્યાએ બ્લેકઆઉટ કરવામાં આવ્યું હતું ને ખાસ અત્યારે ત્યાં પણ 24 કલાક પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. ઘૂસપેઠી અટકાવવા માટે આ સતત પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે અને ગઈકાલે જામનગર દ્વારકામાં જે બ્લેકઆઉટ થયું હતું તેમાં દરેક લોકોએ ખૂબ સારો સહકાર આપ્યો હતો, તેને લઈને તેમનો આભાર પણ વ્યક્ત કર્યો છે. બીજી અગત્યની બાબત એ છે કે આવનારા દિવસોમાં પણ દરેક લોકોને અપીલ કરી છે કે આવો ને આવો તેવો સહકાર આપતા રહે, કારણ કે અત્યારે સતત અફવાઓ ફેલાઈ રહી છે, ફેક વિડીયો સામે આવી રહ્યા છે. કોઈ પણ બાબત પર ધ્યાન ના આપશો, વિશ્વાસ ના કરશો. અને બીજું કે જો કોઈ પણ વ્યક્તિ દ્વારા આવા ફેક વિડીયોઝ શેર કરવામાં આવશે તો તેની સામે પણ કડકથી કડક કાર્યવાહી કરવામાં આવશે. આ પણ આજના પ્રેસ કોન્ફરન્સનો મહત્વનો મુદ્દો હતો. તો આ સાથે આજના વિડીયોનો અહીં અંત કરીએ. આવી જ સાચી, સચોટ અને પડે પડની અપડેટ્સ મેળવવા માટે રાજકોટના પેજને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. નમસ્કાર.